નમસ્કાર મિત્રો, આજના સુપરફાસ્ટ સમાચારોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ભારત બંધનું એલાન. મિત્રો, સંયુક્ત કિસાન મોરચાએ મોદી સરકારની ખેડૂત અને મજૂરો વિરોધી નીતિઓના વિરોધમાં આ મહિનાની 16 તારીખે એટલે કે આજે ગ્રામીણ ભારત બંધનું આહવાન કર્યું છે. તેના સમર્થનમાં કોંગ્રેસ અને ડાબેરી પક્ષો હૈદરાબાદના ઇન્દિરા પાર્કમાં રાજ્યસ્તરીય આંદોલન કરશે અને ખેડૂતો અને કાર્યકરોને પણ તાલુકા અને જિલ્લા કક્ષાએ ભાગ લેવા માટે આહવાન કરવામાં આવ્યું છે. અને આ દરમિયાન સીપીઆઈ આંધ્રપ્રદેશમાં બંધને સફળ બનાવવા માટે કાર્યકરોને હાલક કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચારોમાં આગળ વધીએ તો મિત્રો, પેટ્રોલ અને ડીઝલમાં મોટી ભેટ. મિત્રો, વિશ્વસ્તરીય ક્રૂડ તેલના ભાવો નીચા હોવા છતાં ભારતમાં પેટ્રોલ ડીઝલમાં ભાવ ઘટાડો કરવાના નથી, ત્યારે પેટ્રોલિયમ કંપનીઓ ધરખમ નફો કરવા લાગી છે અને ચાલુ નાણાકીય વર્ષના પ્રથમ મહિનામાં જાહેર ક્ષેત્રની ત્રણ પેટ્રોલિયમ કંપનીઓએ 69,000 કરોડની જંગી નફો કર્યો છે. અને ભારતમાં ચૂંટણી વર્ષ છે ત્યારે લોકોને રાહત આપવા તથા રાજકીય લાભ મેળવવા માટે પેટ્રોલ ડીઝલમાં 5થી 10 રૂપિયાનો ઘટાડો થવાની અટકળો વ્યક્ત થઈ રહી છે, પરંતુ આવી કોઈ દરખાસ્ત હોવાની વાત સરકાર નકારી રહી છે. ત્યાર પછીના મિત્રો સમાચારોમાં આગળ વધીએ તો મિત્રો, મોબાઈલ ખરીદવા 6,000 રૂપિયાની સહાય. મિત્રો, જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો બાકી હોય તો ગુજરાત સરકાર આપશે તમને 6,000 રૂપિયાની સહાય. મિત્રો, સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા 6,000 રૂપિયા મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે અને મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો બંને બાકી હોય તો બંને કેસમાં આ સહાય મળવાપાત્ર થશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે અને થોડાક દિવસોમાં તમે કરેલી અરજી એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા 6,000 રૂપિયા જમા કરવામાં આવશે. અને આ યોજનાનો લાભ લેવા માટે તમારે ખેડૂત ખાતેદાર હોવું જરૂરી છે અને ઘરના તમામ સભ્યોને આ સહાય મળવાપાત્ર. ત્યાર પછીના મિત્રો સમાચારોમાં આગળ વધીએ તો મિત્રો, પાન કાર્ડ આધાર કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર. મિત્રો, કેન્દ્ર સરકારના તમામ પ્રયાસો છતાં હજુ પણ કરોડોથી વધુ લોકોએ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કર્યું નથી અને આ માહિતી નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ લોકસભામાં આપી હતી અને સાથે જ તેમણે કહ્યું છે કે સરકાર પાનને આધાર કાર્ડ સાથે લિંક કરવાના વિલંબન માટે દંડ તરીકે 600 કરોડ રૂપિયાનીથી વધુ રૂપિયાની રકમ એકત્રિત કરી છે અને પાન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરવાની અંતિમ તારીખ 30 જૂન 2023 હતી. આ મર્યાદા પછી પાન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરાવવા પાસેથી 1000 રૂપિયાનો દંડ વસૂલવામાં આવી રહ્યો છે. ત્યાર પછીના સમાચારોમાં આગળ વધીએ તો મિત્રો, 21 તારીખ પહેલાં આ કામ પતાવી લેજો. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ખેડૂત લાભાર્થીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તા માટે તમારે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે અને ગુજરાતમાં 21 ફેબ્રુઆરી સુધીમાં કે ઈ કેવાયસી ઝુંબેશ ચાલશે અને ગ્રામ સેવક, તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા કક્ષાએ કૃષિ અધિકારીની કચેરીમાં કેશ ઓથેન્ટિફિકેશન દ્વારા ઈ કેવાયસી કરાવી શકશે અને મોબાઈલ એપ્લિકેશન દ્વારા ખેડૂતોએ ઈ કેવાયસી કરાશે. અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તા માટે તમારે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે, નકર તમને 2000નો હપ્તો નહીં મળે. તો બસ મિત્રો, આ હતા આજના આપણા મુખ્ય મહત્વના સમાચારો. રોજના સમાચારો જાણવા માટે ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.